નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ગીર સોમનાથમાં Eco Sensitive Zone સામે ઉગ્ર વિરોધ હજુ પણ યથાવત છે. ભાજપના વધુ એક નેતા Eco Sensitive Zone સામે મેદાને આવ્યા. તાલાલા નગરપાલિકાના પ્રમુખ અમિત ઉનડકટનો વિરોધ. અમિત ઉનડકટે ગંભીર આરોપ લગાવ્યા. મોટા માથાઓને ફાયદો કરાવવાનો આ નિર્ણય છે. ખેડૂતોને બિલકુલ વિશ્વાસમાં નથી લેવાયા. સરકારમાં બેઠેલા લોકોની માઇનિંગ લીઝવાળો વિસ્તાર હટાવાયો છે. દિલીપ સંઘાણી, હર્ષદ રીબડિયા, મહેન્દ્ર પીઠડિયા વિરોધ નોંધાવી ચૂક્યા છે. ઇકો સેન્સિટિવ ઝોનને લઈ પ્રાથમિક જાહેરનામું બહાર પડાયું છે અને ત્યારથી વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. અનેક નેતાઓ ખુલીને સામે આવ્યા છે. નવાઈની વાત એ છે કે ભાજપના જ નેતાઓ દ્વારા વિરોધ થઈ રહ્યો છે. રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ અલગ અલગ ત્રણ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વિરોધના આવેદન પણ પાઠવવામાં આવ્યું હતું. મહેન્દ્ર પીઠડિયા દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો. હર્ષદ રીબડિયાએ ઇકો સેન્સિટિવ ઝોનને કાળો કાયદો ગણાવ્યો હતો, જ્યારે દિલીપ સંઘાણીએ પણ ઇકો સેન્સિટિવ ઝોનને લઈ વિરોધ કર્યો હતો. તેઓ ખુલીને સામે આવ્યા હતા. તો હવે તાલાલા નગરપાલિકાના પ્રમુખ પણ વિરોધ નોંધાવી રહ્યા છે. અમિત ઉનડકટે ગંભીર આરોપો લગાવ્યા છે. માઇનિંગ લીઝવાળો વિસ્તાર હટાવાયો છે. આ સાથે ખેડૂતોને બિલકુલ વિશ્વાસમાં નથી લેવાયા, આ પણ તેમણે આક્ષેપ કર્યો છે. મોટા માથાઓને ફાયદો કરાવવા નિર્ણય થયો છે. આ આક્ષેપ અમિત ઉનડકટ દ્વારા કરવામાં આવ્યો છે. તાલાલા
સરકારની અંદર આ બધા આગેવાનોને બોલાવી અને એક રણનીતિ નક્કી કરવામાં આવી હતી અને એ રણનીતિ એવી હતી કે ઇકોઝોન, જંગલની જે બોર્ડર હોય ત્યાંથી 500 મીટર સુધી જ ઇકોઝોન અને એની અંદર પણ ખેડૂતોને ઘણી બધી સવલતો, એ સાથે એક રણનીતિ નક્કી કરી અને એક ઠરાવ કરવામાં આવ્યો હતો. એ ઠરાવ તો આજે ક્યાં છે ખબર નથી, પણ આજે જે ઇકોઝોન લગાવી દેવામાં આવ્યું છે કે એની જે પ્રપોઝલ મૂકી દેવામાં આવી છે, એ ઇકોઝોન એવો છે કે માત્ર ને માત્ર ઇન્ડસ્ટ્રીઝ અને ભૂમાફિયાઓ માટે સ્પેશિયલ કેસની અંદર આ ઇકોઝોન હટાવવામાં આવ્યો હોય એવું દેખાઈ આવ્યું છે. સરકાર.
સરકારમાં બેઠેલા લોકોની માઇનિંગ લીઝવાળો વિસ્તાર હટાવાયો છે. ઇકો સેન્સિટિવ ઝોનને લઈ વિરોધ થઈ રહ્યો છે જ્યારથી જાહેરનામું પ્રસિદ્ધ થયું તે દિવસથી. અને આજ મુદ્દે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, ઇકો સેન્સિટિવ ઝોનને લઈ એક બાદ એક નેતાઓ ખુલીને સામે આવી રહ્યા છે, વિરોધ હજુ પણ યથાવત.
ધ્રુવિસા, જે સિંહના સંરક્ષણ અને સંવર્ધન માટે જે ઇકો સેન્સિટિવ ઝોનનું પ્રાથમિક જાહેરનામું બહાર પડ્યું છે તે અંતર્ગત સૌથી વધુ વિરોધ જુનાગઢ એટલે સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્ર પ્રદેશમાં થઈ રહ્યો છે.
જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં આ જાહેરનામું પ્રસિદ્ધ થયું છે ત્યારે જ કચવાટ થયો છે. સૌથી મહત્વની વાત એ છે કે ભાજપના જ નેતાઓ ખુલીને સામે આવ્યા છે. મુખ્યમંત્રીને પત્ર લખે છે, પછી દિલીપ સંઘાણી હોય, કિરીટ પટેલ હોય, હર્ષદ રીબડિયા હોય, અને ગઈકાલે જે તાલાળામાં પણ જે બેઠક હતી એમાં પણ વિરોધનો શરૂ થયો હતો. જ્યારે તાલાળા નગરપાલિકાના જે અગ્રણી કહી શકાય અમિત ઉનડકટ, એમણે એક સમયે તો પક્ષ છોડવાની પણ વાત કરી કે આ ખેડૂતોનો પ્રશ્ન છે, અને એમણે એક બીજા પણ આક્ષેપો કર્યા છે કે જે આ ઇકોઝોનમાં જે કાયદામાં જે અમુક વસ્તુની ભલામણ જે કરવાની હોય એ વગદાર લોકોએ કરી હોય, પણ અમે ખેડૂતોનું હિત માટે પક્ષ છોડવા પર તૈયાર છે. આ તમામ વસ્તુ જોતા આ વિરોધનો સુર જે ઉઠી રહ્યો છે એ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ પંથકમાં થઈ રહ્યો છે અને ભાજપના એટલે શાસક પક્ષના જ નેતાઓ ખુલીને બહાર આવી રહ્યા છે. જી.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો.